EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ધર્મથી પરિપૂર્ણ હોવું જોઈએ માનવ વર્તન: મહાતપસ્વી આચાર્યશ્રી મહાશ્રમણ. આચાર્યશ્રીએ 14 કિલોમીટરનો લાંબો વિહાર કર્યો હતો. શુક્રવારે યુગ પ્રધાન આચાર્યશ્રી મહાશ્રમણજી ઉભરાણથી માર્ગમાં આવેલા ગામોને આશીર્વાદ આપતા લગભગ 14 કિલોમીટરનો વિહાર કરી અને સાલૈયા ગામ સ્થિત શ્રી એમ વી પટેલ હાઈસ્કૂલના પરિસરમાં પધાર્યા હતા. હાજર શ્રદ્ધાળુઓને સંબોધતા કરતા આચાર્યશ્રીએ કહ્યું કે માનવીનું વર્તન ધર્મથી ભરેલું હોવું જોઈએ. જ્યારે વર્તનમાં ધર્મ હોય છે ત્યારે તે પવિત્ર અને નિર્મળ બને છે. અહિંસા, ઈમાનદારી, સંયમ અને સાદગીથી ભરેલું વર્તન નિર્મળ બને છે. માણસે પોતાના વર્તનને સુધારવાનો પ્રયાસ કરવો જોઈએ. મોટા લોકો અને ગુરુજનો પ્રત્યે આદર સન્માન હોવો જોઈએ. આવું વર્તન માત્ર લૌકિક શિસ્ત જ નથી, પણ એ ધર્મથી જોડાયેલું પણ છે. ખાસ જ્ઞાન પ્રાપ્ત થાય તો પણ તેમનો ઘમંડ ન રાખવો જોઈએ. પાંડિત્યનો સદુપયોગ થવો જોઈએ. અહંકાર નહીં. શરીરમાં શક્તિ હોય તો તેનો ઉપયોગ કરવો જોઈએ. તેના અભિમાનમાં ન આવવું જોઈએ. શક્ય હોય તેટલી તપસ્યા કરતા રહેવું જોઈએ. સત્તામાં આવનારો અવસર મળે તો તેને સેવા માટે વાપરવો જોઈએ. સત્તાના ઘમંડથી બચવું જોઈએ. સાધુ સાથે એક ઘડી, અડધી ઘડી કે પા ઘડીનું સંગાત પણ લાખો પાપોનો નાશ કરી શકે છે. શુદ્ધ સાધુના દર્શનથી પણ પાપ દૂર થાય છે. સંતો અને સજ્જનોની સંગતથી ગૃહસ્થ જીવન પણ સુંદર બની શકે છે. આચાર્યશ્રીના આંગણે પધારવાના અવસરે સ્કૂલના મુખ્ય ટ્રસ્ટી બાલુભાઈ પટેલે ભાવાભિવ્યક્તિ આપી હતી. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.